બઘડાટી બોલે હો ભાઈ.
પણ તો તોય મુશ્કેલ લાગે.
તો હજી એક ફેર ખાઈ.
અમે તો બીએ કા ભડવી ના કે આ કામ
આ મીતા ખાધ. અરે મીતા ખાધી ભાઈ, મીતા ખાધું ને એટલે
ખાતડીને ખાવની ભડવી ના કાંથી આવા ભાઈ ખાવાના આવા. જોજી નબરો માણસ હે.
તો ભાઈ આજ માણસનો બર્થડે હે અને માણસ આપણો ગોવા હે, પણ પાર્ટી જોઈને એ લાગે કે મોટો વડાપ્રધાન હોય. નથી લાગતો એવું ભાઈ?
લાગતો
તો મોહીથી તો બોલ.
લાગતું જ હોય ને.
હે કા હરમ આવે?
હા
હે
મારા બાપે ના પાડી.
એવું હે?
હા.
તો ભાઈ આ ભાઈ ને બાપે ના પાડ્યું કે કઈ કે અપલખના સારામાં કે વિડીયામાં કઈ ન આવવું કે.
હા.
હાલો તો ભાઈ કેક ને તો લાવો.
હા, એ પડે.
તમે ભાઈ કેવા ખૂણામાં બેઠા બધા?
આમાં ફટાકે બીક લાગે, ફટાકે બીક લાગે.
હે ઠીક એવું હે.
ગોવાર નો બર્થડે, ગોવાર લઈ લે. આમાં કિન્યો ગો કાં ગોવાર?
હા
મેન મેન
ગોવાર ક્યાં જડે હે?
ગોવાર કેક હારું વાત જોવે.
હાલે ભાઈ કેક ને
હા, બોલો, ફટાકિયા ફોડો તમે, પછી કેક કાપી.
આ ભાઈ ગાય કા ફોડે નાખો ને તે કામ પતે યાર. આ ફટાકિયા ફોડો આમ તમે હવાર કરો ને ભાઈ, આ હું ક્યાં તારું ભેગું કરું અમારે?
પણ તમે ફોડવા માંડો, આ પડ્યા.
હવારના તમે આના ઊભા
હા, હવાના તો ઊભા થયા તો વાંધો નહીં, ફોડો.
આમ ધક્કો નહીં મારવો જોઈએ ને કે આબરૂ ને કાકરા થાય હો.
ધક્કો નહીં મારવો પડે. આજે વરસ દી નથી થયો, ધક્કો ક્યાંથી મારવો?
તો વાંધો ને, નકામાં આબરૂ ને કાકરા થાય હો આપડા.
આબરૂ નો જાય.
તોય જાજા જણા લાગે છે તો.
હા
એ ભાઈ આમ ફૂટતો હોય તારે જ તારે કેક કાપવાની હોય યાર.
એ ફૂટે હજી, જારો આ પડ્યા ફોડવાના.
ઠીક, એ તો એક ઓલી કોણ મૂકી દે, બે એક હારે કામ પતે જાય ને એક લોઠો.
હા, એક ઓલી ગાડી વાહે મૂક.
હા ઓહો એ વારે વાહ એ ગોવાર નહીં તઈ ક્યાં બોલે મારા હમ. વાહ વાહ ઓહો ફૂટે હો બાકી. આ લઈ લીજો સ્નેપ લઈ લીજો તમે તમારે. બઘડાટી બોલે હો ભાઈ. આ ફૂટે ક્યારેક વાર આમ બ્લોગિંગ ચાલુ હોય કે સ્નેપ બોલી જાય કઈ ખબર નથી પડતી. એ ભાઈ સ્નેપ લે લે ને યાર, કઈ ઠીક આવે કઈ બધા નાખજો સ્નેપ, કોઈ રે જાય નહીં.
આવે.
નખાઈ ગયો સ્નેપો ને પાછો લઈ લઈએ તો વાંધો નહીં.
અરે હજે મલક આપડા ભાઈ.
ગોવારા તો નારિયેળ કયો ફૂટે?
આ ઉઠીને આવ્યો, ઉઠીને આવ્યો નીચે.
એ રાજા, એ ભરથાન ફોન કરો યાર, આનો ડોહો કા?
અરે ભરતાનો ફોન જ આજ વ્યસ્ત આવે તાણે.
એ ઘા ઘેર હે, ઉઠાડ તો દાદા, ઉઠાડ ઉઠાડ, આ ઉઠાડી આવ. કાં ભાઈ?
ઓહો અરવિંદભાઈ, કેમ છો ભાઈ?
હું
કોકને સાર હરગાવો ને કોકને સાર હરગાવો.
હે કે આજ બાઈક ભીરે ભાઈ, આજ ગોવાનો બર્થડે હે, ઉઠે તો જ આ બાવરી એમ ગાઓ.
ફોડી જ નાખો બધું. પછી કે કાપ.
એ ભાઈ દારૂ પેલા ભરત ને જ બરકતા હોય યાર, પાડોમાં ઉઠાડતો હોય ત્યાં. હે
આમણે તો અમે તો બીએ ગા ભડવી ના કે આ કામ
આ જયલાનો બર્થડે હે કે ગયા?
એ ખતડી ને અમે તો ઓલી પર બીએ બીએ મરે ગા કે કઈ ને મરે નાતા કામ વસી તાનું
જયલાનો બર્થડે હે આજ,
લે એ
માન મેળવ્યો આજ જયલાને.
લઈ લો કટ ઠેકે વંડી ઠેકે વંડી ઠેકે.
છોકરા બધાય સીતારામ. અમે તો હા બીએ બીએ ને અમે કઈ વિવાહ કે કઈ ને અમે કયો આ કામ વસી કોકના વિવાહ હોય કઈ ખબર પડે કે વિવાહ.
આવું તો ગાય નું તો ન ગઈ. એ ગા ભરત કાં આવે કે કાં?
આવે આવે
આ ઝડપથી આવે એને કે
આઈ ગયો, આવે ઉઠતો ને એ ઉઠો આવે
કાં આવી નહીં ભાઈ, એને કે નકર ઘેર જ લેવા આવવો જો હો.
આવે આવે. આ ઓલી કોરા સેટો મૂકે એમાં ઢોર ને ભડકે,
ભાઈ ઢોર તા ભડકે ને તું જ લેવો ને પાછો કે ઢોર ભડકે, લે તારે બધી પીડા પાછી ઉપર છે.
ઢોર ભડકે ન મેળાવે.
તાર ધંધો હે ને જોજે.
એ ભારત ઝડપ કરી દે, કોર ભાગે આવી જઈએ.
ખાવા મળી ગયા કોક.
આ કઈ ફૂટ્યો નહીં હે?
મૂકો જ નથી કોઈ. જયલાની કાપવા દે પછી મૂકીએ.
હા એ વાત હશે.
ભાઈ તમે ઈ ફોડી નાખો ને પછી કાપી
કપાઈ જાય
ના ના ભાઈ, કેક કાપતો હોય તો ફૂટે તો સારું લાગે નો કે કઈ
નાખ.
એ વાત હશે.
બરોબર લાગે. એમ સાકું હે કે હાઈથી કાપવી જો હે?
એ બે
કાકા સાકો ને સગવડતા દીજો
લે સાકુ
બે હે, એકના વિના બે હે.
તો વાંધો નહીં. આ ભરત નો આવ્યો છે,
ભલે તમને આવે
આવે દેખાતો નતો જે.
હજી નથી દેખાતો તો હવે આવવાનો લાગતો નથી.
પાછો ઓલા હિતિયાને ફોન કર્યો તો એ નથી દેખાતો.
કોણ
હિતિયો
હિતિયાન ફોન કરતા ભૂલે કો?
આ તો આ તારે કેક તો લગભગ તું આઈને ફોનો કરે કરે ઓગરાવ નાખી આજે. તું લગભગ
અરે આ આવ્યો ને ભૂલે કો, ઈ હમણાં હજી ફોન આવ્યો હતો.
લે આણીએ તો મૂકાઈ દીધો. પેલા કાપવા તો દેવાય નથી તો આબરૂ કાકરા કર્યો
હજી હે ફટાકિયા જો કારી કોથરીમાં.
છે. આ તો વાંધો ને.
તો વાંધો નહીં, હા તો પછી
હજી તો ઘટે જ નથી.
વાહ વાહ, આ લઈ લીજો છે સ્નેપ લઈ લીજો, કોઈ રહી જતી હોય તો.
હું મારી ગયો છું. ઓલી પર ઓલી કોઈ માથે નહીં.
હા એ તો
રેડી રેડી.
બરોબર બોલે ને બઘડાટી તો વાંધો ને.
અરે કઈ ઘટ.
આ ઘટના બરોબર હરખું જામતું નથી. આય થોડું ફૂટે, અહીં ફોન પકડ, આગળ હાથમાં લેતો હાલે તો જીતું આય ફૂટતા
મરેગા. પેલી મારા હવે ઊંચું રાખ, ઊંચું ઊંચું રાખ, ઊંચું રાખ. હા, સારી હે કુસો.
એવું હે તો જયારે બેઠો પાછો મૂકે. હા, જરાક ફૂટવા જ જોઈએ ને, એમ આડે જવા જોઈએ. આ કામ કોક ને ટાયર બાયર હરી ગયો તો હવે જમાવટ પાછી નોખી થાય ને.
હાલે ભાઈ, હવે કેક કાપી નાખું હો.
હા તે કાપ કાપ. આ તાર ડોહત ન આવ્યો. એ આ ગધનું કામ હતું.
એ આમાં પાણા ઉડી ના પડતા હોય.
આ કોઈ કે ઊંચું મૂકો તો હરાવ.
ખવરા જતા
એ ભાઈ કેક કાપે આ તો આવો કોક, આ તો કોક ગુડાવ.
Happy birthday Jayla. Thank you.
વાહ, કાપે નાખ્યો.
હા,
તો કાંઈ ખવરાય
ચાલો તો કરવા લાવ.
તારે નથી કાપી.
તારે ખવડાવવાના યાર.
હા, તો ખબર.
આ ભાઈ કેક આ કપાય. એ તું આ કેક કપાય તમે ના હોય ભાઈ યાર. આ કઈ રીત છે તમારી?
આ કામ હે કામ.
દિવાળી આ કામ જઈ લે.
હા,
વારે વાહ, ઓ વાહ, ફોટો કઈ નથી પાડતો. આમાં ખવડાવવા માંડો ને છાને મુંડા. લ્યો લ્યો લ્યો, જો આ વાંધો, જો
કરવાને તો મૂકો.
આ વાંધો તમારો તો.
જો આજ વાંધો.
હાલો ભાઈ, એ ભાઈ કેક ખાવા માંડો ને યાર. આ કેક ખાવા આવ્યા કે તમે કામ રોગ ફટાકિયા ફોડવા આવ્યા? આ એક તો બંધ જ નથી થતા.
હાલો ને ભાઈ, હાલો ને.
હા પણ એ કોક મોડ થાવ ને યાર. આ ભાઈ
અરે ગોવાર
આ કાર ના યાર, હું કે કોઈ આવતું નથી, આવતું નથી.
શેરડી ખાવી ગોવાર.
હા, જરા કઈ કહો.
આ જતો ભાઈ આમાં કેક ખવડાવો ને યાર.
ગોવાર તું શેરી ખવડાવવા.
આ આગળ અમે ખાઈ લ્યું
હાલે તું શેરી ખા.
ભાઈ, ઝડપથી આ દેવા માંડે ભાઈ, કામ પતે.
હાલે.
વારે વાહ, દુકડા ન લેતા. યાર એ ગંધ આ જો આ ઉડાડવાને મસ્ત જ ન કરે ખરેખર. રોગા કપડા ભરાઈ દી યાર.
જીતુ એક તો છે.
આ કોઈ ઉડાડતા નહીં, તો લુગડા ભરાઈ ગયો. એ ખાઈ જો મોટી હો મારી.
તો આમાં જ ઈ મતે.
હા તો ખાતા ખરી. ઊભો કોંગલ ખારો. હા
અરે યાર ગોવાર.
એટલે વાહ. હા, કોઈ ભરતા નહીં, કોઈ ભરતા નહીં કરીને
હાલો.
આ લીધી.
હાલો હાલો હાલો, થોડી થોડી.
આમ રાખ.
એ તમે એમાં જ કરો.
ભાઈ ભાઈ કોઈ એ ભાઈ કેક ખવડાવી દો ને ભાઈ.
હાલો તો યાર.
તાણા આવે બધું થતો જાય ને, કઈ વાંધા જેવું હોય તો કીજો.
એટલે ગોવાર એકલો કેક કાપે જાવ ને.
હા, ના ના ખાતા ભાઈ.
ભાઈ આ એકલો એ તો થાય કોક આપે કાપે એટલી વાર હોય.
આવો આ બાજુ એટલે ફોન કરો તો પોરબંદર બાજુ આવો.
એટલે એને ફૂલ નું ખવડાય, ફૂલ બહુ ગમે ગોવાર.
ફૂલડું ખવડાવું.
હા.
આ ભેગી ઓલી ખવડાવે.
હા અજય તા હે હોગી ગયા.
વાહ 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 વાહ.
અજય આમાં શું શું ક્યાં થાય? આ નવીન જૈત ને એવું દેખાડ્યા ઉપર જો. આ કંઈક નવીન ગોવાર લઈ ગયો. આ ગોવારની પ્રગતિ છે.
હાલો ને ભાઈ, હાલો ને.
ઊભો જ લેવા આડો જ લે, મારે કાપવું જોઈએ.
ભાંડવર વાળામાં
આ ભાણવર થી ગયા. આ ભાણવર ક્યાં ચડે?
પાણો દુનિયા ને જડે.
નો હોય.
હાલો.
હા જા જામી.
હા હા, વાહ વાહ, હેપી બર્થડે.
ગોવાર નો આજ બર્થડે હેરખો જ ઉજવે હે. આ ભાઈ મોંમાંથી કાઢમાં નહીં યાર, આ કઈ ઉડાડવાના કઈ મફત કે આવે હે કોઈ ના એકાદો તો આવો
હજી ઘણા હે તાર વાહે એક તો ઊભો છે.
ભાઈ. જાની ભાઈ જાની યાર. પછી આમાં કઈ ધરમના કામમાં ઢીલ હોય.
કઈ નહીં રહ્યો.
બે ભેગે મારે કેટલી ફેરે ખબર હોય યાર, મારે એક લિમિટ થાય.
ત્રણ જ ફેરે.
તું કા કોઈને વારો આવવા દે ભાઈ. વાહ
ખવડાવવા.
કાકા મા મીતા ખાધી. અરે મીતા ખાધી ભાઈ, મીતા ખાધી.
હા ભલે, હું માથે માર દે હો વાહે.
આપા મી ખાધી. લાય જરાક ખાઈ. અરે જરાક.
કાંઈ વિડિયો આ રાખ્યો પાછી આવ્યો.
ઉપાડ લે.
હાલો. હા, thank you. કાંઈ ને તાઈ રહ્યા ગામમાં. ખબર નહીં ને ફોન.
હા ભાઈ, વિડિયો ચાલુ હે.
વિડિયો ચાલુ. આ કરવું છે ને કેક.
ભાઈ ન કરી, મારે બધું આવે જાય આમાં. ઓહો, મોમો બોમો કઈ ભૂંતા ના. આ કાંકથી પડી તો મારા હાથમાં આવે બધું લૂંડો.
હજી બાકી ઘણા હે.
કેટલાક છે?
બાકી ઘણા.
બાકી જ્યારે ઓલા બાકી છે ને આવા છે ને તું સેલે હે.
છેલ્લે નહીં, હું પેલા હું તો મોબાઈલમાં.
હા, ચાલે ચાલે.
ભાઈ ઝડપથી પતાવવાની યાર.
2 મિનિટ જારાવવાનું ને.
ઓલા
અરે પા જરાક હાથમાં લીધો એ તો.
એ આન્ના નો ફોડતા હો, ઉન્યા ને ફોડી દ્યો. આ ઓલે આજે ગીગી આઈને ખાવાનું બાકી હો.
હજી લે.
એ કેક ખાતા જાવે.
હાલે ભાવ.
ભાઈ ઝડપથી કેસ પતાવો ને યાર.
પતે તો ગો, એ કામ છે પૂરું.
એટલી વાર હોય ના. હા ચાલો, સેલે સેલે સુર સુર વાળો કોણ ફટાક્યું લેને?
અહીંયા જઈ લ્યો ગોવા.
ભાઈ હું એ લઈને તો આવ્યો.
આ ગીગિયાઈ, આ કેક ખવાર દ્યો ગીગિયાઈ. આ ગીગિયાઈ, આ કેક ખવાર દ્યો. આ ભરાતા એ કેક ખવડાવવાની જઈલાને. એ
જઈલાને ખબર નહીં.
પણ જઈલાને હે? અરે ભાઈ જઈલાને તો ખવાર દ્યો. અરે પણ ના, કેક આખી ના હે, કેક જ ના હે આખી.
હા, આવતો રે તું.
હા.
તો મને મોઢામાં નહીં પૂછ ને.
ના, એ નો પૂછે. જો ભાઈ તો લુંદકો આવે ને મોંમાં.
ખવડાવે.
ખવડાવવા, બરાબર.
તો હજી એક ફેરે ખાઈ આવો. આ મોં નથી વળતા તો ન ગઈ ગયા.
હાલે મારો દીકરો ભી હું મંજે દવા ઠીકો ઠીક દૂધ પીએ ને હખિયો રે.
દૂધ પીતા રાખજે કઈ એમ.
ફોઈની લાલાની બરેક તારા.
હા ઓ ભાઈ, બરકવાનો હોય બધા.
હવે કે કામ એક ફેરે બેઠ કે હાલો.
એક મોમાં ને એક તપેલામાં, એક મોમાં ને એક તપેલામાં એક રહે.
આ ઘટનું ભારે હો.
હજી બાકી કોણ હે? પિયુષ હે? આ સાઈડમાં જ ઉભા રહીએ બોલે એમને.
હરમામાં યાર તમે કાંઈ ખવા દે તો કામ પતી જાય કઈ.
પિયુષ હજો આવી ગયો તો તે ભારે ગઈ.
લાલીઓન બરેક લાલીઓન કિનો ગો.
ખાઈ જા, ખાઈ જા.
છેલ્લે બરેક.
એ ફોડો ફોડો ફટાકિયા તો ફોડો યાર.
એરિયા આય ઓલી વાર સાઈડમાં ફોડજી ને કાકરા બહુ ઉઠ્યો.
તો ફોડો ને જીવ હોય ફોડે તો નાખો.
ઈ સાઈડમાં ફોડજે.
હાલ હાલો કાંઈ કે ખાવ ખાવ. એટલે આમાં લેન ખાવા માંડે ને કે પૂરી થઈ જાય કેક.
ગેર્યું ન ભાવે બહુ.
બધું ભાવે મેળાવે તાર.
ના ના
ગોવાર ને ખાવા દ્યો.
હે ના ના હાંભી પડી હતી એક એમાં પડી.
આય રાખી છે એટલી ન લેતો જરી.
હું કઈ ગયો.
પછી આવો.
ખાઈ જાવ.
મણી ભાવે જ નહીં. આ કામ કર્યું લુગડામાં?
એ તો કલરિંગ કર્યું મેં ક્યાં કર્યું?
આ ગીગી માસી તારી
ગોવા ન કરી એમ વ્હાઇટનેસ જ આવે
વ્હાઇટનેસ બહુ છે ગોવામાં.
નો લાલો તો.
લાલો તો એવું.
આજ નો ભેહુના હાટા બંધ છે. આજ ભેહુના હાટા ન કરી બંધ રાખ્યા તોય તમે સાના મુના જોવે એ વાત અલગ હે.
ના વેઠી થોડામાં ખાવ નહીં બધાય.
હવે લઈ જાય બધા.
એ ભાઈ બધા કેક ખાવે. હાલો હાલો જીતુ એક એક લુંચકું ખાઈ જાવ.
રૂપિયા ખા બધાય.
આ ભરાતા આ ઓલી મીઠી કેક હે ભરાતા પડી રહી છે બધા ખાવ ને યાર. કેક પડી રહી છે. ઓહો થોડા ઈંડા જેવા આવે હો ભાઈ આવે.
થોડી થોડી લઈ
વાહ રે વાહ જામ્યું. એ ઘડીક તા ચાલુ રાખ માંડ જામ્યું તું.
લાઈટ કીની હે ઓલા?
હે આ ગાડી ને
આ લાઈટ કીની હે? હાર્દિકાની હે?
ના ના મારી ના જગ્યાએ ઓલા છોકરાઓની હે.
ઠીક ઓલા છોકરાઓ.
હા
હા ધ્યાન રાખ ગોવાની કોક મીણબત્તી ખવડાવે.
ના રે ના જોજે કરીને અંધારામાં.
લઈ લ્યો ભાઈ લઈ લ્યો ખાઓ.
હાલો હજે તો જઈલાને આજ ધુંબો બહુ મોટો હોય છે.
જવાનું હે ખાવા. નહીં જઈ લે.
હો પણ અમે ક્યાં બધાને એક એક ખવડાવ દે ની.
તો યાર નાતો તો નાતો આય નાતો આય.
આ તારો મોં જોવે અટાણે કોઈ આવે નહીં.
લેવા મને તો.
ખાધો ખાધો.
ભાઈ આમાં ઘર ઘર આમાં બાથણા ન કરો ને કઈ ખાઈ લ્યો ને યાર.
એ એટલી પોતિયાની ભેરી કરીને ખાવતા ખરી.
આ ગીગ્યાએ કોઈ ખાતું નથી લે.
તડીને ખાવની ભડવીને કાંથી આવા ભાઈ ખાવાના આવા. જોજી નબરો માણસ હે તોય બધાય નહીં ઓલું કરે. જોતા ખરી મામા રાવ નહીં ફૂઈ નાવ નહીં બરકે બરકે ખા બધાય.
હા
એની ફાટકી વખણાય ને હિંબો.
નો હોય કેક ખાવે બે બે બટકા ખાવ યાર.
મીઠા મીઠા આમ ખાધી આગળી.
એક એક બટકો ખાવ માન રાખો યાર.
ખાધી, ખાધી.
અહીં નો હોય.
ખાધી.
એક એક બટકો પાછો લ્યો. એક એક બટકો એક એક બટકો.
મીઠું નથી.
તો એ મારા વતી એક એક બટકો. હાલો, હાલો.
હું મીઠું નથી ખાતો.
ભાઈ હવે ખાવું પડે.
નથી ભાવતું
એક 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 મારે એવું નકર આબરૂ વહી જાય.
બે બે લુનકા બે લ્યો. ખાજો એ નાખવાની કે ને? આ ખાવી તો આ મીઠી મીઠી છે ઓલા હતા ને જે ભારા હતા ને જે.
હાલ આ મીઠી.
જમાવટ વાળી કેક તા હે ને. હાલો તો કામ કર્યું જઈ લો કા
ફ્રેશ ખાવા ગો.
કાં ગો?
ફ્રેશ ખાવા.
ઓહો કુંડે હે કે
કુંડે હે.
કામ જઈ લે કરો.
આજે તો કે મોન ધોઈ નાખી ને.
હા એ તો ધોવે ને હકેલીઓ કરી લઈએ. આપણી ગાતા માણાવદરના ઉપર, માણાવદર બાટવાના ઉપર હે ને આપણે બારપોરો કરવા ગાતા નાથે સીધા ખાઈપકા સ્કોર્પિયો લેન. હાલો એ બધું હકેલાઈ ગયું કે ખોટી વાત છે? દેખાય હું તો હો હો ને ઘેર વ્યા જઈ કે?
હા ઘેર.
ભાગતા જ હોય.
હજુ તો જયેશભાઈ ને ખવડાવવાનું ભાઈ.
લ્યો ફાકી ખાવ.
તો ફાકી ખાઈએ. આ તો હિંબરની જ છે કે?
ના ના, હે લંડન થી એલચી વાળી.
ઓહો લંડન થી આવી, પાર્સલમાં આવી હે.
મારા તો ગતો લેતો આવ્યો.
નો હોય. પથિયા આ કાં તું આ ગોવાન જર્સી પહેરીને ઊભો?
ટાઈટ લાગે.
હે ફટાકિયા ને ધવાડે આજ છે ને કરી કોઈ.
ટાઈટ લાગે.
હાલો આપણે આગળ વાંકાનેર ખાવા જવાનું છે.
વાંકાનેર અમારે નથી પૂજ થાય.
હે તો કેટલા ખોટું જાઉં ખાવા?
વાંકાનેર અમારે પૂજ નથી થાય. બસ અમારે આ ગલીમાં જડતું હોય તો બારણે નથી નીકળવું.
આવ્યા પાકી.
એવું હે?
એ ઉડાડોમાં હું તો આ જેઠિયા હાટુ એટલી લઈને જા.
આ રેટ આખું લેતા જ આવે, કોઈ ખાહે ને હકેલો કરે જ ગયો. આ થોડા કઈ જવાની સમજે ગઈ.
એ મૂળ સમજતા જ નથી કોઈ વાતમાં, ખાવામાં તા ભડવીના ઉડાડવામાં.
હા? હે હા તો ભાઈ કપાય થોડું કઈ, આમાં જ કટકો બટકો નીકળે નહીં. બધા હેરંગ ડાયા. આમ જોજે તો કોઈ નો આ મોઢો.
ભગત છે.
હાલો તો કામ કરવાનું જીતું.
રેડી પ્રોગ્રામ પૂરો ભાઈ.
બસ
તો બીજું કામ હોય.
હવે જાડી વાર હો, પ્રોગ્રામ એ પૂરો ન થાય.
આજે તો 12 વાગ્યા
આગળ પાછો થાય જ્યારે.
હું કાં વાહે ઊભો?
હું તો તમને જોતો હતો પસવાડે.
લાઈટું બંધ થઈ ગયું લાગે.
કરી દીધી ને ભાઈ, બેટરી ઉતરે ગઈ.
ઓય ઠીક.
જો ડીપર લાગી.
હા
એ લાગી.
હા લાગ્યું જ ને. ઓય એ કાળા કાળા નીંદરમાંથી ઉઠે, બીજું કઈ નહીં. હવે ગોવા આવી કામ ન મારે તો આઈને વિડીયો હવે સુધી ચાલુ રહેશે.
ના ઈ ના હે હો જે.
હે ન હોય.
ઈ ના હે હજી. અહીં કલાક એક પાકી.
ફ્રેશ થયા વગર ન આવે.
ના નો આવે.
ભેહું રણેક થયું કેક ખવડાવવા ગયો.
<laughs> એ સાબુન ફેસ વોશ ને માલ લીધો.
એ ગોવાર થોડીક ભેહું ની ખવડાવી ગયો. પાડો કાં દે દીધો?
<laughs>
બીજો તમારે તો નો દેખાડ્યો.
હે?
પાડો તો નો દેખાડ્યો.
બોલ્યા વાળે હે.
હાલો ઈ ભરે જવાનું છે.
ન હોય.
હા.
કામ ભાગવું જીતું ખાવા નતા હું મજા આવી હો. એ નકા હાય સાચું કા મજા આવી છે ભાઈ. એ હા તો ભડકો કર્યો. સ્કોર્પિયો આપણે. ભાઈ આ સ્કોર્પિયો ક્યાંથી આવ્યો? હે?
રણાવાટી.
રાણાવાવ. બરોબર.
State of Ranavav.
State of Ranavav. લાઈટું હાડ્યું હો.
85 હળહણ બોલે ને મારી જાન.
વાહ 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 વાહ. હા તો પાડો પાડો જ થાય.
ભાઈ પાડો તીખો નથી બહુ.
હે?
તીખો નથી. ગોવા ના પાડ નથી દેખાડ્યા જીવો.
હે?
હા.
ઓલો પાડો પાડા વાર્યો હતી યાર.
આ મોં ભર્યું તારું દીણું કરી ને.
તે કાંઈ વેઠે નાખ્યો?
હજી.
હા.
આ એ તું ધોરો થયો.
<laughs>
ભર્યું ને.